હાલો તો યુટ્યુબ ફેમિલી આવી ગયા છે ફરીવાર એક ડેમની અંદર જોવા માટે, પાણી તપાસ કરવા માટે. તો આ રીતનું છે ગાઈસ, દી આથમી ગયો છે પૂરેપૂરો. અને અત્યારે બોટમાં હાંકવાનું છે મશીન, બ બહાટી ધબધબાટી. તો કન્ટિન્યુઅર વ્લોગની માલપા બના રહેજો. તો કન્ટિન્યુઅર બના રહેજો. અને રેસ વધારી દીધી છે, જોવો. અને આ છે સાણા વાક્યા. આ રીતનો નજારો છે કઈ. બોટમાં ફરવું હોય તો વહી આવજો આ બાજુ, ધબધબાટી ને બ બહાટી. હેલો યુટ્યુબ ફેમિલી, હાર્દિક સ્વાગત છે આપણા નાના અમથા બ્લોગની અંદર. તો કન્ટિન્યુઅર વ્લોગની માલપા બના રહેજો અમારો આ નજારો જોવા માટે. અને ખાલી જોવો, જબરદસ્ત લોકેશન છે. તો અવારનવાર વિડીયો માટે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા જજો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો કન્ટિન્યુઅર બનાવી રહ્યો વ્લોગની માલપા. બીજું તો શું હોય કે ઇન્ટ્રો કરાવ્યા વગર જ આપણે આવી ગયા હતા પાણીની અંદર. અને મશીન બહુ અવાજ કરે છે ગાઈઝ, ધડબડાટી ને બ બહાટી. અને આપણે જાવી છીએ કન્ટિન્યુ એક્ઝેક્ટ આપણા ઘરે. અને કેવો લાગે છે આજનો વ્લોગ એટલે અમને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં લખી દેજો. તો ફરીવાર એક નવા વ્લોગ સાથે આવી જાઉં, નવા લોકેશન સાથે. આ રીતે છે, રવિ ચલાવે છે બોટ, બ બહાટી ધબધબાટી. ટૂંક જ સમયની માલપા આપણે ઘરે પોગવાના છે ગાઈસ. આપણા ઝૂંપડાની અંદર અત્યારે અમે પાણીની અંદર છે ફૂલ. તો આ જ આપણું ઝૂંપડું છે. અને આ છે ગાઈસ ગૌશાળા.
અને ર ર રવિ એ લીવર કાપી નાખ્યું છે. અને આપણે ઊભા થઈ ગયા ફેમિલી. કેમ જવો, મજામાં ને? મજામાં જોઈને તો જ જવા આવ્યો ને બ્લોગ. તો ફેમિલી આવડો છે ને આ ઓગાત છે, અહીંથી માંડીને આ લગી જો આ રીતનું છે કાંઈક. અને હું કાંઈ જબરદસ્ત લોકેશન છે, કાંઈ ઘટે નહીં. તો ફેમિલી બોટ બહાર કાઢ્યા પછી મળીશું, કેમ કે એટલામાં છે આ પાણી બધું સીસરું, ખોટું ભટકાઈ જાય. જો મશીન પણ બંધ કરી દેવામાં આવે છે અહીંથી, ધીમું હકાવવું પડે, નકર આ હેઠે છે ને ભટકાઈ જાય. તો ફાઇનલી આપણે વ્લોગ તો શરૂ જ રાખશું, કેમ થાય છે કેમ નહીં જોઈવી આજ. અને કદાચ એવું થાય તો બંધ કરી દેવું. તો ફાઇનલી નીકળી જાય બારી. એ એ દેખો એ દેખો મછલી ખાના અહીંયા. તો ફાઇનલી આ રીતે નીકળી ગઈ છે ગાઈઝ બોટ બારી. કોઈ દી નીકળતી નથી પણ નીકળી ગઈ પહેલી વાર આજ. કેમ રવિ બોલો ને? હમ એ વાત હાચી, આવડું જી. તો ફેમિલી મશીન તો ચડાવે છે અંદર, કેમ કે એને ઊંચું કરવાનું હોય પાછળથી. ઊંચું ન કરવી તો પછી ઢબક ઢબક થઈને હાલતી થાય, પાણીમાં વહી જાય.
એટલે આપણા મોજા ખાલી
હા જો ફેમિલી આવ્યા આપણા મોજા અત્યારે. હજી તો આ હાલ્યા જ આવે છે. અને આમાં હોય છે પેટ્રોલ, થોડું ઘણું પીવું પડે આપણે. તો ફેમિલી આને ખેંચવું પડે એમ છે હોડું, કેમ કે છે પાણીની અંદર.
કેમ બાકડી આપણી નિશાન છે.
તો ફાઇનલી પાણીની બહાર આવી ગયા છીએ, બોટને પણ ખેંચી લીધી છે. અને હવે બતાવું અમારો બે માળનો બંગલો, જે અમારો ખુદનો છે, અમે બનાવ્યો છે. પાંત્રીસ હજાર રૂપિયા નાખ્યા છે એમાં, કેમ કે પતરાનું છે. અને હાલનો ટાઈમ છે એટલે બ્લર કે થઈ જાય છે. હા વાંધો નહીં, તું જા ફરવા. અને ઉપર માર્યા છે ધાબળા, નકર ટાઈટ બહુ હોય. ને આ છે આપણી ફોર્ચ્યુનર ગાડી. અને આ રીતનો છે આપણો બંગલો, આખે આખો પતરાનો ફરતો. જો ચારે ફરતું ખુલ્લું છે આ રીતનું, ચારે ફરતું જો આ રીતનું ધાબળા જ માર્યા છે આપણે, કાંઈ વસ્તુ કરવામાં જ નથી આવી.
પતરું બતરું કાંઈ છે જ નહીં, આ રીતનું જંગલ છે. તમારે ફરવું હોય, હરવું હોય તો સાણા વાક્ય ડેમ વહી આવજો. અને આમાં છે બોર બહુ આ રીતના. જ્યાં જોવો ત્યાં જંગલ હી જંગલ, જંગલ મેં મંગલ. આ રીતનું છે ગાઈસ. તો ફેમિલી, મળીશું હવે આપણે નોક્સ સોરી નવા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં નહીં, નવા વિડીયોમાં, કેમ કે નેક્સ્ટ કઈ આવે કંઈ નક્કી ન હોય. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ધબધબાવીને. તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો.